નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો હિતેન પ્રજાપતિ નામના એક વ્યક્તિએ મનસુખ રાઠોડને ફોન કર્યો છે અને તે ફોન ઉપર મનસુખ રાઠોડને કહી રહ્યા છે કે મનસુખ રાઠોડ તું માફી માંગ અને માફી માંગ તું તારો વિડીયો મને મોકલ મિત્રો આ બંને વચ્ચે ખૂબ જ ગરમા ગરમીભરી ભરી ચર્ચાઓ થઈ રહી છે જેનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે આ વ્યક્તિનું કહેવું છે કે મનસુખ રાઠોડ માફી માગીને વિડીયો રેકોર્ડ કરીને અમને મોકલો તેમજ મિત્રો મનસુખ રાઠોડ જે છે તે મસ્ત થતા નથી અને કહે છે કે માફી તો હું આજે પણ નહીં માગું અને કાલે પણ નહીં માગું મિત્રો આ બંને વચ્ચે ખૂબ જ જોરદાર માથાકૂટ થાય છે જેનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ એ પહેલા મિત્રો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલો બે લાયકન દબાવી દેજો મનસુખભાઈ રાઠોડ બોલો હાજી ઈતન વાત કરું છું ઈતન પ્રજાપતિ અમદાવાદ થી બોલો ને ભાઈ થોડી વાત કરવી વાત વાત થઈ જાય કરી શું કહો છો શેનું કામ હતું અરે તમારો એક વિડીયો જોયો છે હમણાં જેમાં તમે કહો છો કે કુળદેવી કરતા તો કે પુત્રી પાડી હારી એવું બધું તમે બોલ્યા હતા ભાઈ

એ આ જન્મ માં નહી મેલ ખાય બીજી વાર આવો તો મેલ ખાઈ ના ના બીજી વાર નહી આજ જન્મ માં મેલ ખાશે તો ભૂલ થાય ગઈ ભાઈ ભૂલ નહી તો હું એજ કહું છું તમે શાંતિ થી વાત કરો એ ભૂલ થાય છે સમજ્યા આ જન્મ માં પાછા વયા જાવ અને ઓલા જન્મ માં કદાચ તમે છે ને વાત કરશો તો થાય તમારું સાહેબ તમે એ જન્મ માં આ જન્મ માં પાછા વયા આવો હા બાકી મોકલવો તો આજ જન્મ જ પડશે તો એ તમારી ભૂલ થાય છે તમે ભૂલ ને ભૂલ તમારી થાય છે તમે મને તમારે તમે કયા સંદર્ભમાં બોલ્યા હતા તમારે ક્યાં ખીલી મારવી છે ને મારી દયો ભાઈ અરે સાહેબ ખીલી મારવા નહીં ખીલી મારવાનું તમે ત્રણ દિવસમાં વિડીયો મને મોકલશો નહી નહીં નો મોકલું અને મોકલું આ તમારો કેટલામાં વારો છે એ જ મને ખબર નથી એમ કહું અરે મારો ગમે તેટલા વારો હોય બાકી તમારે મોકલવો પડશે એ વસ્તુ ફાઇનલ છે તો એ બીજી વાત કરો છો આજે કહું છું ભોંયલ ખાવ છો એમ કહો તમે કોઈ બાટલા ચડાવ્યા હોય ને તો તમારી ભોંયલ ખાવ છો તમે અરે બાટલા બાટલા ચડવાની વાત છે જ નઈ હા એટલે વિડીયો મુકવાનો હોય તમે શાંતિ રાખો રાખી દઉં ફોન આવશે વિડીયો જોઈ લીજો શાંતિ થી વાત કરો બરાબર છે માફી રાહ જોતા હોય ને તો વાત કરું છું ને ભાઈ ભાઈ કરીને વાત કરું હું કરીને વાત કરું છું હું તમારી નહીં કરીને વાત કરી મેં થઈને વાત કરી તમારી જોડે નહીં કરી હું નથી કરતો ને

ને અમદાવાદમાં ઘણા પોલીસ્ટેશન છે અમદાવાદ માં મોટા મોટા પોલીસ ઈ પોલીસ માં લઈ જાઓ ને ભારત ની અંદર પોલીસ છે ભારત ની અંદર નામદાર કોર્ટ બેઠી છે ભારત ની અંદર પોલીસ છે પોલીસ ની નોટી આવશે ત્રણ દિવસ નો આવે કઈ તો એ નો મળે વિડિયો મૂકવો પડશે જોવું છે અરે તમે ધોઈ બીજું કવ છું કે આ જન્મમાં તમારી ભૂલ થઈ છે ભાઈ તમારી ભૂલ બહુ થઈ ભાઈ તમે આ જન્મમાં આવતા કોઈ કે અરે પણ હવે તમે લા કવ છું તમારો કેટલામો વારો છે એ આમાં મને ખબર નથી તમે શું વાતો કરો લા ભાઈ તમારો કેટલામો વારો ચડ્યો છે તમે ભૂલી जाओ ઈ તમે જે ઓલી રાહ જોઈને બેઠા છો ને એ આ કેટલામો તમારો વારો ફોનમાં કેટલામો છે એ જ મને ખબર નથી એટલે જ તમે મારા પીઝા ફોનનો ફોન ઉપાડ્યો ને આપણું હું તો કાર્યક્રમમાં હોય ભાઈ હું કઈ થોડો એમ કાઈ તમારી અટુ અને ફોન માં જવાબ દેવા હું તમારી સાથે પર્સનલી મેટર છે પર્સનલી તો પોલીસ માં ભેજા હાલ અત્યારે ભારતની અંદર પોલીસ પ્રોટોકોલ ફોર છે પોલીસ ની અંદર બધા સાંભળવા બેઠા છે નામદાર કોર્ટ સાંભળવા બેઠી છે બસ મારે આજ જોવું છું કે તમે મને કાયદે કાય માટે તમે પરમિશન પરમિશન જોયને કોઈ આપણે કોઈક શરીર મારી દે તો હે ભાઈ મારા ભાઈ ને શરી મારી દીધી છે હાબળો મારા ભાઈ ને શરી સાંભળી લે ભાઈ મારા ભાઈ ને શરી ગોકાઈ દીધી છે તો મને કેસ કરવાની મંજૂરી મળશે એ તો સીધી મળે

એ બધું સાબિત થઈ જશે ઓકે ચાલો ચાલો રાખી દયો થંકુ ઘોડી દોડાવો હો રાખી દો ચાલો ઘોડી દોડાવો ઘોડા હા ને આમ મસ્ત મસ્ત ઘોડો દોડાઈ ગયો પાછો તમે નોટિસ બોટી નો આવે ઉનો કરતા દોડાઈ લો તમે દોડાઈ લ્યો તમે અઢળ માણકી મોર કરી છે દોડાઈ લ્યો તમે દોડાવો તમે ફોન કર્યો હા તો હા ઓ માફીનો વિડિયો પાછ મને કેજો મને ફોન કરી કે દી મૂકવાનો હો મને યાદ તો કરે જો યાદ જરૂર નથી મગજમાં ગમે કઈ કીડો પાછો ના ના કીડો નહીં એ કીડો માફીનો જે કીડો છે ને એ કાઢ નાખજો અરે માફીનો કીડો એ માફીનો કીડો કરી ગયો પાછો કાઢ પડશે કેટલામ વારો છે મને ખબર નથી એટલે ભાઈ તમે વાડા ગણ્યા રાખો તમારું આખું નામ બોલો છો હિતેન પ્રજાપતિ હિતેન ભાઈ પ્રજાપતિ હજી તમે સારું મકાન દેતા નથી ભાઈ ડોપ કરું માં આ અમારા હાથ લઈને જ્યારે પ્રજાપતિ ની છોકરી છે ને સો વાર પ્લોટ દેતો નથી માતાજી ને લઈ નીકળી ગયા છો અને ડીંડક કરોમાં અરે મારે ક્યાં ડીંડક કરવાની હજી પ્રજાપતિ ને હારે ઠેકાણે હાકી એ ભાઈ આપડે જો ભાઈ

ધીરુભાઈ અંબાણી ને છોકરા પોતાની વાણી સ્વતંત્ર છે કોઈ જાતિ ભેદભાવ કોઈ પણ કોઈ દેવી બાબત માં કોઈ દબભાઈ નહીં કોર્ટ અંદર ઘર છૂટી ભાઈ માફી નો વિડીયો એટલે હું તું રાજા મહારાજા જો માફી શે ની માફી માફી માંગવી જ પડશે તોય હોય માફી શે ની માફી માંગો તું હું જો તારી માફી જ પડશે એટલે હું તારી માફી માંગવાની ભાઈ એના માટે તમે નથી તુકારો થી જે વાત કરું તુકારોથી વાત ના કરો શાંતિ થી હું તમને તમે માન મર્યાદા થી વાત કરું તમે માફી એટલે તમે કેટલી કેટલી નિમ્ન કક્ષા તમે વાણી વાપરો નિમ્ન કક્ષાની વાત આવે જ નહીં આમાં તો તમે માફી માંગવી જો માફી માંગવી જો એટલે હું તમે તો કહો કાલ તો તારા મારા પગમાં હળટું જો કાલ તો તારા મારા પગના તળિયા સાટવા જો ભાઈ ઈ બધું લલકો મૂકી દયો બા મિનિટ ની વાતમાં તું કરો આયો મારો કે ના તો એ કે જા તમે માફી મંગાવવાનું પગે લગડાવા દુબા થી એટલે હું આ કાય આ ભારત દેશનો સ્વતંત્ર દેશ છે હો બરાબર સેના માટે માફી માંગવાના

મારો થોડો કોઈ બાપ છે મારા એ મારા ઘરે અમે આમાં આખા ઘરે ટીટોડો લઈને ડિસ્કો કરી હતી તમે થોડા મને કઈ મુકા મૂક્યો મૂકી ઓકે